કચ્છ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અમિત અરોરાએ મતદાન જાગૃતિ માટે ભુજ ખાતે આયોજિત રન ફોર વોટને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. આજરોજ કચ્છ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અમિત અરોરા, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ સહિતના ઉચ્ચ અધિકારીઓએ ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડથી મતદાન જાગૃતિ માટે આયોજિત રન ફોર વોટને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડથી હોસ્પિટલ રોડ, લાલ ટેકરી, બસ સ્ટેશન, કચ્છ મ્યુઝિયમ થઈને કલેક્ટર ઓફિસ સુધી આયોજિત રન ફોર વોટમાં મોટી સંખ્યામાં નાગરિકો અને અધિકારીઓ, કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહીને ચોક્કસ મતદાન કરવાનો સંદેશ આપ્યો હતો. રન ફોર વોટને પ્રસ્થાન કરાવતા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અમિત અરોરાએ જણાવ્યું હતું કે કચ્છ વિવિધ ક્ષેત્રોમાં હંમેશા અગ્રેસર રહ્યું છે, ત્યારે આ લોકસભા ચૂંટણીમાં પણ નાગરિકો મતદાન કરવામાં અગ્રેસર રહેશે. કચ્છ જિલ્લામાં મતદાનની ટકાવારી વધે તે દિશામાં તમામ પૂરતા પ્રયત્નો કરવા કલેક્ટરશ્રીએ સૌને અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયાએ તમામ નાગરિકોને કોઈપણ જાતના ભય કે પ્રલોભનમાં આવ્યા વગર મતદાન મથક સુધી પહોંચીને પોતાની પવિત્ર ફરજ નિભાવવા અપીલ કરી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અમિત અરોરા સહિત અધિકારીશ્રીઓએ રન ફોર વોટને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. મોટી સંખ્યામાં નાગરિકો આ રેલીમાં મતદાન જાગૃતિના બેનર્સ, પોસ્ટર્સ સાથે સહભાગી થયા હતા. મતદાન જાગૃતિના વિવિધ ગીતોની રમઝટ સાથે રેલી ભુજ શહેરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ હતી. નાગરિકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને લોકશાહીના આ મહાપર્વની ઉજવણી કરે તે માટે શહેરવાસીઓ રન ફોર વોટમાં ઉત્સાહભેર સહભાગી થયા હતા. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે ગાંધીધામ ખાતે પણ રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું હતું. રન ફોર વોટનો આશય નાગરિકોને મતદાનના દિવસે સંપૂર્ણ પરિવાર સાથે મતદાન કરવા માટે પ્રેરિત કરવાનો હતો. મતદાન જાગૃતિના આ અનોખા પ્રયાસ એવા રન ફોર વોટમાં આદર્શ આચારસંહિતા અધિકારી અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી નિકુંજ પરીખ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલ દેસાઈ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ભૂપેન્દ્ર વાઘેલા સહિત અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.